રેડી.
ગાઈસ, તમને ખબર હોય
લાવી દીધું છે કે આ મસ્ત તરત ને તરત શોપિંગ ચાલુ થઈ ગઈ.
હજુ તો કેટલા જોવા હશે તો તમે welcome જોયા જો, તો વિડીયોની એન્ડ તક તમે બને રહેજો. તો બાય.
હેલો ગાઈસ, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. તો આજે અમે મસ્ત મજાના બેબીનું સ્વાગત કરવા જઈ રહ્યા છીએ અને જેની તૈયારી ફૂલ જોશમાં થઈ ગઈ છે. તો મિત્રો, તમે બને રહેજો વિડીયોમાં એન્ડ સુધી. તો new welcome baby and welcome.
Guys, તમને ખબર હોય તો મારો ભાઈ કે બોન આવી જશે તમને.
તમે અહીંયા હારે જ રહેજો.
Welcome welcome ડેગા.
Welcome, welcome new baby, welcome. Bye bye. ફૂકો ફોડો, ફૂકો ફોડો, ફૂકો ફોડો, ફોડો. આ હુરા દો, આ લે દે બા. હા, હુરા દે ભાઈ. વેરી ગુડ, લ્યો.
હું લેવું બા.
રેડી.
તારો માથા જ નહીં જોતો રહે.
<laughs>
આમ આમ બચારા.
એટલે મોરો ના ભાગી નાખીશ ઘડીક.
લે ફેરો માથા. હા,
ગિફ્ટ બાબુ, તમારું ગિફ્ટ હો.
આગળ જાય, આગળ જાય.
બાબુ Ready.
હા, ready. Mahadev Mahadev bless you.
Baby girl, baby girl જોઈલું કોઈ નહીં જોઈલું ના જો તો મેં ગિફ્ટ લાવી હતા, હું ખોલવાનું છે.
લાયા કોણ હે?
આ મારા દાદા લાયા પેલા.
હા, તમે તો હજુ તાર પપ્પા રસ્તામાં શું લઈને આવો ખબર નહીં.
હા, એટલે
હાલે હાલે.
ચલો ખોલો.
હતા હું.
બસ નાખ દે.
રોયું.
ઓય ઓય, આવું આવ્યું. ડાયપર લાવો, ડાયપર, ડાયપર લાયા લાગે.
હા,
મારો ભાઈ જોવો છે, એ તો બજાર વાટ જોઈ રહ્યો હતો કે મારો ભાઈ ક્યાં ગયો?
ઉપર લગાવવાનું, ઉપર લગાવવાનું.
અલા, આના શું થાય હે?
આઠ ઊંચું ચાલે એટલે.
ઓ ભાઈ.
પિયુષ, જો પિયુષ બોલવા જાય પણ મેર આવતો નહીં. પિયુષ શેટો રહે છે કે.
તો ગાઈસ, અત્યારે મારો ભાઈ આવી ગયો છે.
હા,
આ દિવસ ચોથા ભાઈ આયા.
ચોથા ભાઈ.
જો હું તમને બતાડું. આમાં ભઈલો ભઈલું કામ છે હુયો.
નાનું હ કોણ?
આ જો હતા લોટ બનાવી.
આવો, સારું ને?
હા, મોજમાં.
કેવું રહ્યું? મોજમાં ને?
તો
હા, જોયો કે નહીં ભાઈ?
હા, જોયો જોયો.
જોયો. બસ.
મારા પપ્પા ગયા છે, દેખાતા નહીં.
કાકા હા આવું તો લાવ.
એ welcome કરો, welcome. આયો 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 આયો.
Welcome કરો કરો ફૂલા
કરો કરો welcome. સારું સરખું કર્યું હો. આટલા welcome થોડું થાય સરખું હતું. બસ જો થઈ ગયું.
ના ના કે કાકા welcome સારું છે ને?
ના ના, કરવું જ પડે welcome.
તો
બાય. હાતામાં બેબી welcome નું કાકો બહુ થઈ ગયો છે એટલે હતા હતા બેઠા છે અને હું બધું કાંઈ ફૂલેડા બુલેડા સમસામ થઈ ગયું છે.
સાફ સાફ બધું કરી નાખ.
અને આ બધા અત્યારે બધા બેબીને, અમારા બેબીને જોવા ભાઈબંધ આવ્યો.
સબ સાફ.
મમ્મી, તબિયત કેવી છે? હાય ને? હા. હજુ તો કેટલા જોવા હશે તો તમે welcome જોવા જો, તો વિડીયોની એન્ડ તક તમે બને રહેજો.
માસી કે અમાર માસી હે?
મામા હસી આયા. અને આ જો, અને આ અમારો ભાઈબંધ આવ્યો નૈતિક.
હા, એ તાર ભાઈ બને હે લ્યા તો.
આયો. બધા હજુ કેટલા આવશે
અને બધા કોને જોવા આવા?
આમાં ભાઈને જોવા આવો.
એવું તો પણ તારા ભાઈ તો ના પાડતો હતો કે અમાર ભાઈ નહીં હારી
તો
તો શું કરે?
અત્યારે બોલતા નહીં શીખ્યો હોય.
નથી.
જામો જામો.
જામો જામો. આમાં આવા આના ધબાકા ખાવા તો તૈયાર રહેજે ને.
અને તમે મારશો?
હે
ના મારો ને, છોકરાને થોડો મારવાનો હોય.
એટલે હજુ ઉપરાણું ખેંચે.
હા, એ તો આપણે પિયુષને થોડો મારો. પિયુષ નો એ પિયુષને જ હાલવાનો અમારે.
હા,
જેટલા પૈસા એ લેતો એટલા હાલવાના જ તે.
Welcome welcome.
એ તો મહિનો
મહિનો ના હોય ને. હા, હોય ને,
એક મહિનો થવા દો નહીં.
કશું ના હોય. તાર ઘોડો આ અમારા ચેતનભાઈ ઘોડો નહીં કરો બજાર, એનો નહીં પાડવાનો.
આખો મૂડ ઓફ થઈ ગયો ભયાનો. હશે તને એટલે એ તો ફૂકા ફૂટે તે નાય ફૂટે, એમાં શું થઈ ગયું તાણે?
એક ફુગો ના, આ એક વિડીયો ફુગો ના ફૂટ્યો ને.
વીડિયો ચાલુ રહે ને બને રહે, એમાં શું ભીડ પડી જાય આપણે?
એક ફુગો ફૂટ્યો હોત ને હરખો તો મેળ પડી જાય. હા, ઘોડો ના.
પણ લઈ આવો ને લગતારમાં ઘણા ફોન
આજે
લાવી દીધું છે કે આ મસ્ત તરત ને તરત શોપિંગ ચાલુ થઈ ગઈ.
ફૂલ શોપિંગ ચાલુ થઈ ગઈ છે, દાદા દ્વારા લાવી દેવામાં આવ્યું છે.
આગો જા, પવન આવે તે હટ હટ, આગો જા, આગો જા, ઉજા ઉજા ઉજા.
આગળ જા, આગળ જા, આગળ જા.
હા હા હા, ઊંઘાજી ઊંઘાજી.
વેરી ગુડ. ચેન વાખો ભાઈ, ચેન વાખો.
આ બાજુ.
એ આ ઊંઘાજી જો તરત ને તરત.
નીચેમાં તમારા.
આવી રીતે શોપિંગ થઈ મસ્ત મજાનું, અને બેબી બોયનું ફર્સ્ટ ક્લાસ મજાનું સ્વાગત કર્યું અમે લોકોએ. અને દાદા દ્વારા તો એના માટે મસ્ત મજાની લાવી દીધી ને. શું લાવી દીધું?
કુલર લાવી દીધું. એ પપ્પાએ લાયા.
હે,
શું?
એક ન્યૂ બેડરૂમ.
શું લાવ્યું?
પડ્યું તું એમ કે
લ્યો બા, પડ્યું તું.
પડ્યું તું?
હોવે
હા, લ્યો.
આવું હે?
આવું જ પડ્યું તું એ.
લ્યો, ડબલ ખર્ચો થઈ ગયો.
ઘણા છોટું
હે, આ ખાલી ગોદડી છે.
બા ગોદડી છે, ચિંતા ના કરતા.
હારું.
ગોદડી નાખ દો અંદર.
હા, વેરી ગુડ. લ્યો, હાલો નેક્સ્ટ ગિફ્ટ આવી જાય, બીજી આવી જાય, બીજી ગિફ્ટ આવી જાય.
લ્યો બીજું ગિફ્ટ. હા હા, ઓછી કોઈ આવી ગયું.
ઓશિકો ગિફ્ટ, ચિંતનની વખતની ગિફ્ટ હે. પ્રતિક નહીં, એટલે આ પ્રતિકનું વસ્તુ આવી વાત. પ્રતિક ગુપો હતો તારામાં હું તો જો
ચાદર, ચાદર
હા, ગોગુએ.
ચાદર, ઓશિકુ રેડે રેડે. લ્યો, હે આ ખાલી
આનું બધું હ ગોદડી.
આવું નતું ને?
મચ્છરદાની નહીં જઈ, ખાલી ગોદડી હે હુરાવાની.
હા, એમ.
હા, વાંધો નહીં.
ગોદડી નાખ દેવાની.
રેડી ને? એટલે આ બીજું આવ્યું જો.
લ્યો જો.
એટલે આ વારા ફરતી બધું આવે રાખે હે.
હા, એ તે બા ગોદડી.
બાબુ ખજાનો કાઢ્યો ભાઈ, બાબુ તરફથી ગિફ્ટ છૂટવા માંડી. એકમાં કુલર વ્યવસ્થા થઈ ગઈ છે બરોબર. અને જો વ્યવસ્થામાં ફૂલ ભાગ છે. તાત્કાલિક ચિંતન કુલર આવી ગયું તાત્કાલિક.
હા, તરત ને તરત. હજુ તો ઘરમાં પગ જ મેલ્યો.
હા હા, પગ મેલતા જ કુલર, સીધો પવન ઠંડો. જો પાછો ભાઈ, બે પાછો ઠંડો પવન નહીં આવતો.
આપણે લાયા એ માટે પવન આવે છે.
હા હા હા, જબરી કરી હો, કાઠું હે નહીં?
આડું ઊભું નહીં રે. એ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આમ પવન આવે છે.
અલ્યા અલ્યા અલ્યા.
અત્યારે ઊભો ના છે.
હા, ઊભો ના જોઈએ.
એની માટે શું કહેવાય, કુલર લાયા.
ચલો તો મિત્રો, ફર્સ્ટ ક્લાસ મજાનું આપણે કહેવાય ને ઉજવણી ઉજવણી થઈ ગઈ છે રેડી.
લાવા.
તમને વીડિયો કેવો લાગ્યો જરૂરથી બતાવજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનો
ભૂલતા નહીં.
ચલો, જય સોમનાથ, હર હર, Take care, bye.
મહાદેવ.